વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. પોતાની બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલક કોણ છે અને કેવો છે તે તપાસી લેજો. સુરતમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં અગિયાર વર્ષીય વિદ્યાર્થીનીને સ્કૂલે મૂકવા જતો રિક્ષા ચાલક વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. અઠવા પોલીસે બેતાળીસ વર્ષીય અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી છે. એક જાગૃત મહિલાએ વિડીયો ઉતારતા રિક્ષા ચાલકની હેવાનિયત સામે આવી છે. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. બાળકને રિક્ષામાં સ્કૂલ મોકલતા વાલીઓએ ચેતવા જેવો કિસ્સો બન્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી હતી. જોકે એક મહિલાએ તેનો વિડીયો ઉતારી જાગૃતતાને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલ્લી પડી હતી. જેમાં વાત એવી છે કે સગરામપુરામાં રહેતો રિક્ષા ચાલક અગિયાર વર્ષની છાત્રાની છેડતી કરતો હોવાની વાત એક મહિલાને ધ્યાને આવતા તેણે ફોનમાં વિડીયો ઉતારી લઈ છોકરીને બિલ્ડિંગમાં રહેતા એક વિદ્યાર્થીને જાણ કરી હતી, જેથી વિદ્યાર્થી મહિલાને બાળકીના ઘરે લઈ ગયો અને તેની માતાને વિડીયો બતાવતા તે ચોંકી ઉઠી હતી. માતાએ પૂછતાછ કરતા બાળકીએ કહ્યું કે રિક્ષા ચાલકે તેને સળગાવી દેવાની ધમકી આપી હતી, જેથી ઘરે જાણ કરી ન હતી. માતાએ બાળકીને વિગતવાર પૂછતા તેણે કહ્યું કે રિક્ષા ચાલક અખ્તર છેલ્લા ત્રણ મહિનાથી સગરામપુરા પાસે આઠ દસ મિનિટ રિક્ષા થોભાવી ગંદી હરકતો કરતો હતો. આખરે બાળકીની માતાએ ફરિયાદ આપતા અઠવા પોલીસે અખ્તર રઝા મુનિયાર સામે રેપ, પોક્સો તેમજ ધમકીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી પરિણીત છે પણ સંતાન નથી. પોલીસને આશંકા છે કે આરોપી અખ્તરે અન્ય વિદ્યાર્થીનીઓને પણ પોતાની જાળમાં ફસાવી હોઈ શકે છે. Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.